નમસ્તે મિત્રો, મારું નામ પોકિયા વંદના. મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર 1, ઈશ્વરે કૃષ્ણએ કયા યુગમાં અવતાર લીધો હતો? એ દ્વાપર યુગ, બી કલયુગ, સી સતયુગ, ડી ત્રેતાયુગ. સાચો જવાબ છે એ દ્વાપર યુગ. સવાલ નંબર 2, કયા ભગવાનને ત્રણ નેત્ર માનવામાં આવે છે? A Krishna, B Shiv, C Brahma, D Vishnu. સાચો જવાબ છે બી શિવ. સવાલ નંબર 3, ગાયત્રી મંત્રના રચનાકાર કોણ હતા? A Vishwamitra, B Vyas, C Vashishtha, D Atri. સાચો જવાબ છે એ વિશ્વામિત્ર. સવાલ નંબર 4, શ્રી કૃષ્ણના ગુરુનું નામ શું હતું? A Parshuram, B Dronacharya, C Sandipani, D આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે સી સંદીપની. સવાલ નંબર 5, ભગવાન શ્રી કૃષ્ણના ચક્રનું નામ શું હતું? A Shivam, B Pinak, C Bhala, D Sudarshan. સાચો જવાબ છે ડી સુદર્શન. સવાલ નંબર 6, ઈશ્વર રામા અવતાર કયા યુગમાં લીધો હતો? એ ત્રેતાયુગ, બી સતયુગ, સી કલયુગ, ડી દ્વાપર યુગ. સાચો જવાબ છે એ ત્રેતાયુગ. સવાલ નંબર 7, મકર સંક્રાંતિને ગુજરાતીમાં શું કહેવામાં આવે છે? એ પૂર્વાયન, બી દક્ષિણાયન, સી પશ્ચિમાયન, ડી ઉત્તરાયણ. સાચો જવાબ છે ડી ઉત્તરાયણ. સવાલ નંબર 8, જ્યોતિર્લિંગની કુલ સંખ્યા કેટલી છે? એ 5, બી 7, સી 9, ડી 12.
સાચો જવાબ છે ડી 12. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.